જો તમે દક્ષિણ ગુજરાતમાં છો તો ચોમાસું આવતા પહેલા મેના અંત ભાગમાં અને જૂનની શરૂઆતમાં મારું ચોમાસું ક્યાંક આસપાસ છે વાળું આકાશ જે દેખાતું હોય, એક સાથે પવનને વાદળો જતા હોય એ પ્રકારનું આકાશ તમે જોઈ ચૂક્યા હશો, કેમ કે ચોમાસું ખૂબ નજીક પહોંચી ગયું છે. આ પવનની દિશા અને ગતિ છે એટલે નૈઋત્યનું ચોમાસું આપણે ત્યાં આવે છે, મડાગાસ્કર થઈને પવનો આવે છે, આ બધું જ આપણે ઓલરેડી ભણી ચૂક્યા છીએ. તો આ મડાગાસ્કર ને પછી કેન્યા અને બાકીની બધા દેશોમાં થતા થતા પવનો આપણા આપણી બાજુ આવી રહ્યા છે અને આપણી બાજુ આવી રહેલા પવનો વરસાદ લઈને આવશે, વાદળો ખેંચાઈને આવશે. વાદળ શું કામ ખેંચાય? તો કે લો પ્રેશર બનશે અને લો પ્રેશર જ્યાં પણ બને ત્યાં પવનો ખેંચાઈને સ્વાભાવિક રીતે આવે, એટલે તાપમાન તાપમાન વધારે હોય, પ્રેશર ઓછું થાય અને એના કારણે એક સિસ્ટમ બને ને દબાણો બને એટલે વરસાદ ખેંચાઈને આવે. પણ એ સ્થિતિમાં સેટેલાઇટ ઇમેજ સૌથી પહેલાં હું તમને બતાવી દઉં, ચોમાસું ક્યાં પહોંચ્યું છે એની વાત કરું અને પછી આપણે કરીશું વાત સાયક્લોનની કે સાયક્લોનની સ્થિતિ શું થઈ રહી છે. અને તમને સ્ક્રીન પર દેખાઈ રહ્યું છે વાદળની પરિસ્થિતિ પરથી કે ચોમાસું આપણું ક્યાં છે. હિન્દ મહાસાગરની આ તસવીરો અને એના પછી કેરળ, ગોવા, મહારાષ્ટ્ર સુધી વાદળનો ઘેરાવ જે દેખાય છે અને દક્ષિણ ગુજરાતના ભાગમાં પણ જે વાદળ છે એ બતાવે છે કે ચોમાસું હવે આપણી નજીક ખૂબ ઝડપથી આવી રહ્યું છે. ચોમાસું અધિકારિક રીતે બેસે એની પહેલા સિસ્ટમ આવીને કેટલું ડિસ્ટર્બ કરે છે એના પર પણ બહુ જ મોટો આધાર એનો રહેલો હોય છે. આ તસવીરો છે એ હાલ સેટેલાઇટ ઇમેજની તસવીરો છે રાત્રે સાડા આઠ વાગ્યાની આસપાસની, અને એટલે જો તમે આ કોઈ વિસ્તારમાં હશો તો તમને આકાશમાં વાદળ ને વીજળીના ગડગડાટ બધું જ દેખાતું હશે. સાયક્લોન આવવાનું છે કે કેમ, હવામાન વિભાગે હજી અધિકારિક રીતે નથી કહ્યું. હવામાન વિભાગે એ વાતની પુષ્ટિ પણ નથી કરી કે આપણે ત્યાં જે સિસ્ટમ બનવાની છે અથવા બની શકે છે એ સાયક્લોનમાં ફેરવાશે કે કેમ. એના ખૂબ બધા પ્રકાર છે, એટલે સૌથી પહેલાં એ સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે, એના પછી એ લો પ્રેશર એરિયા બનશે, એના પછી એ ડિપ્રેશન કે ડીપ ડિપ્રેશનમાં ફેરવાય છે અને એના પછી એ સાયક્લોનિક સ્ટોર્મ ને પછી સિવિયર સાયક્લોન શું બને છે એના પર નજર રહેશે. હાલની પરિસ્થિતિ પણ હું તમને બતાવીશ. આ આ રડાર ખુલ્યું છે, એ સિવાય આ વરસાદની સ્થિતિ તમે જોઈ રહ્યા છો. અત્યારની હાલની આ પરિસ્થિતિ છે સોમવારે રાત્રે, મંગળવાર સુધીમાં આ સ્થિતિ બદલાશે. એકવીસ બાવીસ તારીખની આજુબાજુ એક સિસ્ટમ બનવાની આ વિસ્તારમાં શરૂ થશે, એટલે મહારાષ્ટ્રની આજુબાજુના આ વિસ્તારમાં જો કોઈ સિસ્ટમ બને છે, જો એ લો પ્રેશર એરિયા આગળ જતા માર્ક થાય છે તો આગળ જતા એની સાયક્લોનમાં પરિવર્તિત થવાની સંભાવના કેટલી? અધિકારિક રીતે એના પર કોઈ જવાબ નથી આવ્યો, પણ અલગ અલગ મોડેલ, એટલે હું આ વિંડી જોઈને તમને કહી રહી છું કે ત્રેવીસ તારીખની આજુબાજુ તમે અહીંયા જોઈ રહ્યા છો કે એક સિસ્ટમ બનતી સામાન્ય રીતે દેખાઈ રહી છે, એટલે જે પવનો આમ બધા જ જતા હોય છે એની જગ્યાએ સિસ્ટમ બનવાનું કારણ એ છે કે કોઈ એક જગ્યાએ ખૂબ વધી ગયેલા તાપમાનને કારણે લો પ્રેશર સર્જાય ને લો પ્રેશર સર્જાય ત્યારે હવા બધી જ એની આજુબાજુ ફરવા માંડે, કેમ કે હવા આકર્ષાઈને આવે એ બાજુ. દબાણનો ને તાપમાનનો જે નિયમ અથવા સંબંધ જે પહેલા કયો એ રીતે, ને એટલે જ આ સિસ્ટમ બનતા દેખાઈ રહી છે. ચોવીસ તારીખ સુધીમાં એ સિસ્ટમ વધારે જો સ્ટ્રોંગ બને છે અને પછી જો હવામાન ખાતું એવું કહે છે કે આ ડિપ્રેશન બન્યું છે કે ડીપ ડિપ્રેશન બન્યું છે, તો પછી એના પછીનું આગળનું સ્ટેપ છે એ સાયક્લોનિક સ્ટોર્મનું છે. એટલે આવું બધું જ જે વિંડી આગાહી કરી રહ્યું છે કેટલાય સમયથી એવું થાય છે અને હવામાન વિભાગ એ વાતની પુષ્ટિ કરે છે, તો મતલબ આ સિસ્ટમ બની રહી છે અને એ સિસ્ટમ સાયક્લોનની, ચક્રવાતની હોઈ શકે છે. ગુજરાત પર કેટલી અસર કરી શકે છે? તો સ્વાભાવિક રીતે જે મહારાષ્ટ્રની આજુબાજુ બને છે પવન કઈ તરફી છે, કઈ બાજુ ખેંચાઈને જાય છે, પણ એની પાંખ દક્ષિણ ગુજરાત પર અને સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારો પર તો ડેફિનેટલી અસર કરશે જો એ સાયક્લોન મોટું બને છે અથવા સ્ટ્રોંગ બને છે અને આ રીતે જે સિસ્ટમ આગળ વધી રહી છે એ રીતે વધે છે તો. અને એટલે તમે અહીંયા પણ જોતા હશો, મોટા ભાગે કોઈ પણ ચક્રવાત કે તોફાન હોય તો એનું કેન્દ્ર બિંદુ છે ખાસું શાંત હોય અને પવનની ઝડપ છે એ પાંખ જ્યાં ટકરાય અથવા પાંખ જ્યાં અડે ત્યાં સૌથી વધારે હોય, એટલે એ આખું કન્વર્ટ થાય એના પહેલા આની આ સ્થિતિ રહે છે. તો પચીસથી છવ્વીસ તારીખની આજુબાજુ સૌરાષ્ટ્રમાં ખૂબ ભારે પવન સાથે વધારે વરસાદની સંભાવના રહેલી છે. જો કે હવામાન વિભાગે હજી સુધી એની અધિકારિક પુષ્ટિ કરી નથી. અત્યારની સ્થિતિમાં જ્યાં જ્યાં વરસાદ દેખાઈ રહ્યો છે એ પણ અગેન એ જ બધા વિસ્તારોમાં છે. આટલું જે સાયક્લોન જો બને છે તો એ સૌથી વધારે મહારાષ્ટ્ર, ગોવા, કોંકણનો પટ્ટો એને વધારે અસર કરવાનું છે. આજે અત્યારે પણ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં ખૂબ ભારે વરસાદ પડી રહ્યો છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીઝનો ભાગ અને માવઠાની અસર બંને એકસાથે અલગ અલગ જગ્યાએ દેખાઈ રહ્યું છે. મંગળવારે પણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતના ખૂબ વધારે વધારે હિસ્સામાં વરસાદ પડી રહ્યો છે, એટલે જો તમે સાપુતારા ફરવાનો પ્લાન કરી રહ્યા છો, મેં હમણાં જ કોઈક જગ્યાએ વાંચ્યું હતું કે ડાંગમાં જે મોટે ભાગે ચોમાસામાં જુલાઈની આજુબાજુ જે ભાજી કે શાકભાજી કે ઔષધિઓ મળતી હોય છે એ આ વખતે ખાસા વહેલા એટલે કે મે મહિનામાં એ ઔષધિઓ ઉગી નીકળી છે, કેમ કે ત્યાં ખૂબ વધારે વરસાદ વરસ્યો. એટલો વધારે વરસાદ કે નદીઓ બે કાંઠે વહેતી થઈ ગઈ ને ધોધ પડવા માંડ્યા. આ પ્રકારની તસવીરો મેમાં ભર ઉનાળે ડાંગમાં જોવા મળી છે. એટલે આપણે ડાંગમાં તો જે મોન્સૂન ફેસ્ટિવલ સરકાર ઉજવે છે પ્રવાસનનું એ પણ ઓગસ્ટમાં ઉજવે છે, તો ઓગસ્ટ સુધીમાં તો ચોમાસું ખબર નહીં કેટલા મહિના પાર કરી ચૂક્યું હશે. તો એ પ્રકારની સ્થિતિ છે. એટલે દક્ષિણ ગુજરાતમાં તો ચોમાસું ક્યારનું આવી ગયું છે. અધિકારિક રીતે ચોમાસું નથી બેઠું. વરસાદ સતત વરસે, ચોક્કસ તીવ્રતા સાથે વરસે, સિસ્ટમો બને ત્યારે આપણે એને ઓફિશિયલી ચોમાસું કહેતા હોઈએ છીએ. પણ મંગળવારે આખા ગુજરાતમાં, ગુજરાતના આટલા હિસ્સાઓમાં દક્ષિણથી પૂર્વ બાજુ જતા પણ વરસાદની ખૂબ સંભાવનાઓ છે. એટલે મધ્યપ્રદેશની બોર્ડર પર, મહારાષ્ટ્રની બોર્ડર પર છેક નીચે સુધી વધારે વરસાદની સંભાવના છે. રાજસ્થાનની સરહદ પર પણ વરસાદ છે. સૌરાષ્ટ્રના અલગ અલગ હિસ્સાઓમાં પણ વરસાદ છે. અને જે વરસાદ આવતાની સાથે જ આપણું મન ઝૂમી ઉઠતું હોય છે, એ વરસાદ માવઠાના સ્વરૂપમાં આવે ત્યારે એ ખેડૂતો માટે બહુ જ મોટો ત્રાસ બનીને આવે છે. એના પર એના માટે આપદા છે. તો આપણે બસ એટલી સંવેદના દાખવી શકીએ અને ખેડૂતના પગરખામાં પગ મૂકી શકીએ એટલી અપેક્ષા. નમસ્કાર.